હેલો મિત્રો, આમ તો તમે મારા બધા મકાન જુઓ જ છો, પણ આ તમારા માટે હું લઈને આવી ગયો છું મકાન નંબર 2. અને આ વિડીયો તમે કદાચ આગળ પણ જોયો હશે આના મકાનનો, પણ આ આખો વિડીયો થોડો તમારા માટે લઈને આવ્યો છું. આગળ એલિવેશન જોયું તમે, અને અંદર 2 બાય 4ની દિવાલે ટાઈસો બધા 9 ફૂટ લગાવે, પણ જેમ બને એમ 6થી 7 ફૂટ જ લગાવી, કારણ કે કારીગર પકડી જ ના કે ટાઈસો તો ઉપર લગાવે કેમ કેમ. એટલે જેમ બને એમ 6થી 7 ફૂટ ટાઈસો દિવાલે લગાવી, મોટી સાઇઝની ટાઈસો. અને દિવાલની ટાઈસો ઝેણી સાઇઝની હોય તો તમે 10 ફૂટ 12 ફૂટ લગાવી શકો છો. ઘોડા જોઈ રહ્યા છો રફ માર્બલના, જે ગ્રેનાઇટ ટાઈપનો જ આવે છે. અને કિચન પણ તમે જોઈ રહ્યા છો ડબલ પડખાવાળું એલ આકાર. અહીંયા કન પણ એક સેલ્ફ મૂક્યો નથી રસોડાની અંદર પણ. અને ફર્નિચર માટે ડાયરેક્ટ ગેપ વધારે જ રાખી છે નીચેલા કોના બાસ્કેટ મૂકવા માટે, એટલે ડાયરેક્ટ ફર્નિચરમાં થઈ જાય. અને પાછળનો રૂમ તમે જોઈ રહ્યા છો, અહીંયા 18 12ની ટાઈસો લગાવી છે. બાથરૂમમાં પણ 18 12ની છે. પટ્ટો વચમાં લગાવ્યો છે. સંડાસ ને બાથરૂમ બંને ભેળા છે. અને બેડરૂમની રૂમ ગણો તો એની અંદર પણ ઘોડા છે. ફર્નિચર સાથે થશે તો વિડીયો આખો બનાવીને મોકલશું. અને હા, મારા મિત્રોને ખાસ જણાવવાનું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બધા વિડીયો તમે જુઓ. સીડીમાં મટકા ગ્રેનાઇટ વાપરેલો છે અને 2 બાય 4ની ટાઇલ્સનું કટિંગ કરીને રાઇઝરનો ઉપયોગ કરેલો છે. અને હવે જઈ રહ્યા છો તમે ઢાબા ઉપર. ઢાબા ઉપર 16 બાય 16ની ટાઈસો લગાવેલી છે. એપોક્સીની જગ્યા રાખીને, એટલે એર ના પડે ઉનાળાની ગરમીનો. ઉપર પણ એક બાથરૂમ છે, નાની બારી પણ છે. એની એક દિવાલો બાથરૂમમાં લગાવેલી છે અને 12 18ની દિવાલે 7 ફૂટ ટાઈસો લગાવેલી છે. અને ગાટલા કબાટ પણ ઉપર છે. આગળ ગેલેરીનો પણ સીન બતાવી દઉં તમને. હા, જુઓ, ગોલ ગેલેરી છે આ આગળની હેડિંગ.
જોઈ રહ્યા બાજુવાળું મકાન ત્રીજા નંબરનું, ચાર મકાન કોફી જ છે. બારી જ્યારે પણ આ આખું મકાન તૈયાર થઈને ફર્નિચર સાથે થઈ જશે એ વખતે પણ આખો વિડીયો હું બનાવીને મોકલીશ, એટલે તમને ખબર પડે કે કેવો વિડીયો લાગે છે, કેવું મકાન લાગે છે. જો ટાઇલ્સની અંદર આટલું જબરજસ્ત દેખાતું હોય તો. અને હવે જઈ રહ્યા છીએ ઢાબા ઉપર. ચાઇના મોજક પણ મકાન બનાવ્યા પછી તરત જ કરી નાખવી. તો ચાઇના મોજક પણ તમે જોઈ રહ્યા છો ઢાબા ઉપર. ચાઇના મોજકની પણ જરૂરિયાત હોય જ છે, કારણ કે ચાઇના મોજક તમે 12 મહિના 2 વર્ષ ન કરાવો તો ઢાબાના સળિયા ફૂલી જશે અને પાછળથી તો કરાવશો પણ જેમ બને એમ જલ્દી કરાવવું.